શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મોટાભાગના લોકોને વરસાદમાં ચા સાથે ભજીયા ખાવાનું પસંદ હોય છે. આ સિઝનમાં લોકો ચાની ચુસ્કીનો આનંદ વધારે લેતા હોય છે અને સાથે ભજીયાની ડિમાન્ડ ઘણી વધી જાય છે અને લોકો આ નાસ્તો ઘરે જ નહીં, બહાર પણ ખાઈ લે છે. લોકોને લાગે છે કે ચા સાથે પકોડા, ભજીયા ખાવા એ એક ઉત્તમ ફૂડ કોમ્બિનેશન છે, પરંતુ સત્ય તદ્દન અલગ છે. નિષ્ણાતોના મતે ચા સાથે તળેલા ખોરાકનું મિશ્રણ સારું માનવામાં આવતું નથી. ઘણા સંશોધનોમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ચા સાથે ભજીયા ખાવાથી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. ખોટું ફૂડ કોમ્બિનેશન સ્વાસ્થ્ય માટે હાનિકારક. ચોમાસાના આગમનની સાથે જ લોકો ખાણીપીણીની મજા લેવાનું શરૂ કરી દે છે, પરંતુ આ સમય દરમિયાન સાવધાની રાખવી જોઈએ. વરસાદની ઋતુમાં ખોટું ફૂડ કોમ્બિનેશન સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે અને તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. ચા સાથે ભજીયા ખાવા ખૂબ જ સામાન્ય છે, પરંતુ આ ફૂડ કોમ્બિનેશન સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવતું નથી. ભજીયા ડીપ ફ્રાઈડ હોય છે અને તેમાં તેલનું પ્રમાણ વધુ હોય છે. ચા સાથે ભજીયા ખાવાથી લોકોનું પાચનતંત્ર બગડી શકે છે. વરસાદની ઋતુમાં મેટાબોલિઝમ પણ ધીમી પડી જાય છે, જેના કારણે સમસ્યા વધુ વધી શકે છે. ચણાના લોટના ભજીયા ખાવાથી અપચાની સમસ્યા થઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે ચા સાથે ભજીયા ખાવાથી શરીરમાં પોષણનું શોષણ ધીમું થઈ જાય છે. આવી સ્થિતિમાં આ ફૂડ કોમ્બિનેશન ટાળવું જોઈએ.